નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ના કલાલી વડસર રોડ પર ગાડી નીચે મગર આવ્યો. અંદાજિત પાંચ ફૂટનો મગર દેખાઈ દેતા કાર ચાલકમાં ફફડાટ. ચોમાસાની ઋતુ ચાલુ થતાં જ મગર દેખાઈ દેવાનું શરૂ થયું. વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મોટી સંખ્યામાં મગરો કરે છે વસવાટ. મગર દેખા દેતા ખાનગી સંસ્થા દોડી આવી હતી. ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું. હાલ મગરોનો ચાલી રહ્યો છે breeding period. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પ્રકાશ ઠાકોર, કાળજી રિહેબ સેન્ટરમાં રહું છું. સવારે પાંચ વાગે અમારા સિક્યુરિટી ગાર્ડે મગરને જોયો, એટલે અમે શાંતિથી સવારે છ વાગે વાઇલ્ડ લાઈફવાળાને ફોન કર્યો અને વાઇલ્ડ લાઈફમાંથી એલ્વિનભાઈ આવીને સહી સલામત રીતે એમને રેસ્ક્યુ કર્યું અને રેસ્ક્યુ કરીને બહુ સરળ પદ્ધતિથી એમને લઈ ગયા છે, જે બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.